નમસ્કાર, કરંટ ટોપિકમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલનો મહિનો, આ ત્રણ જે મહિના હોય છે તે પરીક્ષાઓના મહિના હોય છે. અલગ અલગ પ્રકારની પરીક્ષાઓ, સ્કૂલની પરીક્ષાઓ, ક્યાંક તો કોલેજની પરીક્ષાઓ, એટલે પરીક્ષાઓનો એક આખો જે માહોલ સર્જાતો હોય છે એ ખૂબ જ તણાવભર્યો માહોલ હોય છે. અને આ તણાવભર્યા માહોલમાં કેવી રીતે પોતાનું જે લક્ષ્ય છે તેના પર સતત ધ્યાન કેન્દ્રિત રાખીને કેવી રીતે આગળ વધવું, કેવી રીતે તૈયારી કરવી એ મુખ્ય પ્રશ્ન હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કે જે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. બોર્ડની પરીક્ષા એ આપણા દેશમાં સૌથી મહત્વની પરીક્ષા અત્યારે ગણાય છે અને બોર્ડની પરીક્ષાના મહિનાઓ જે શરૂ થયા છે, આપણા રાજ્યમાં ગુજરાતમાં પણ સત્યાવીસ ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. એટલે જે સત્યાવીસ ફેબ્રુઆરીની રાહ જે સતત જોવાઈ રહી છે અને જે પ્રકારે એક આતુરતા છે વિદ્યાર્થીઓની અંદર, અત્યારે મિશ્રિત લાગણીઓ હશે, ક્યાંક એવું એવી પણ લાગણી હશે કે ક્યારે પરીક્ષા આવી જાય અને ક્યારે આપણે આપણી એક જાતને સાબિત કરી દઈએ, ક્યારે સરસ મજાનું પેપર લખીને એક વખત જે પરીક્ષા છે એ પરીક્ષામાંથી પસાર થઈ જઈએ એટલે પૂરું. અને બીજી તરફ ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હશે, ઘણા વિદ્યાર્થીઓ એવું પણ વિચારતા હશે કે આખરે આ બોર્ડની પરીક્ષા જે છે એ બોર્ડની પરીક્ષામાં કેવી રીતે તૈયારી કરવી તો સારું પરિણામ આવે. ઘણા વિદ્યાર્થીઓ કે જે ખૂબ જ સંવેદનશીલ હોય છે, ક્યાંક એમને નાપાસ થવાનો ડર સતાવતો હોય છે, ક્યાંક એવું વિચારી લેતા હોય છે કે આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં ધાર્યું પરિણામ જો ન આવે તો પછી ભવિષ્યનું શું થશે. માતા પિતા પણ ખૂબ જ ચિંતિત હોય છે અને માતા પિતા માટે તો પોતાનું જે બાળક છે એ તમામ જે બાળકોની હરોળમાં સામેલ થાય, એ તમામ બાળકોની સાથે તે પણ જીવનમાં આગળ વધે, માતા પિતા તો સારું જ ઈચ્છતા હોય છે, પરંતુ ક્યાંક પોતાની અપેક્ષાઓનો ભાર એ બાળક ઉપર નાખી દેતા હોય છે અને તેના કારણે જે બાળક છે તે ખૂબ જ અસહ્ય દબાણ અનુભવતું હોય છે. ત્યારે આ માહોલ વચ્ચે આજે કરંટ ટોપિકમાં ખાસ ચર્ચા એ માટે ગોઠવવાની કે જે કોઈ પણ વિદ્યાર્થીઓ કે જે આ દબાણમાંથી સ્ટ્રેસ સાથે ડીલ કરીને આગળ વધ્યા છે તેમના જીવનમાં, એમની પાસેથી થોડી ટિપ્સ મેળવીશું, એમની પાસેથી થોડું માર્ગદર્શન મેળવીશું કે આખરે કેવી રીતે બોર્ડની જે પરીક્ષા છે એ બોર્ડની પરીક્ષામાં કેવા પ્રકારે તૈયારીઓ કરવાની છે અને તૈયારીઓથી માંડીને રિઝલ્ટ સુધીનો જે એક આખો માહોલ હોય છે તેને કેવી રીતના આપણે હેન્ડલ કરવાનો છે વિદ્યાર્થી તરીકે. સાથે જ માતા પિતા પાસેથી વિદ્યાર્થીની શું અપેક્ષા હોય છે, શિક્ષકો જે હોય છે કેવી રીતના મદદરૂપ થઈ શકે બાળકોને એ પણ જાણવાનું છે. તો દર્શક મિત્રો, પરીક્ષા જે છે એ પરીક્ષા એ કોઈ પણ વિદ્યાર્થી જીવનનો સૌથી મહત્વનો મુકામ હોય છે. પરીક્ષા એક એવી વસ્તુ છે કે જેનાથી વિદ્યાર્થીની અંદર રહેલી જ્ઞાન વિદ્યાર્થીની અંદર જે સમજણ છે જે તે વિષય માટેની, તેને કેટલું નોલેજ છે અને કેવી શિસ્ત છે તેની અંદર, આ તમામ બાબતોની કસોટી થતી હોય છે. આખું વર્ષ દરમિયાન એ વિદ્યાર્થીએ કેવી રીતે તૈયારી કરી છે, કેવી રીતે એ જે વિષય છે તેમાં મહારત તેણે હાંસલ કરી છે, આ બધી જ બાબતોની એક પ્રકારે કસોટી એ આ બોર્ડ પરીક્ષાના દિવસો દરમિયાન થઈ જતી હોય છે અને એટલા જ માટે અત્યંત મહત્વની ગણાય છે આ પરીક્ષાઓ. અને સ્વાભાવિક છે કે જ્યારે આટલું મહત્વ અપાતું હોય છે, કેમ કે કારકિર્દી ઘડતરનું એક પ્રથમ પગથિયું તેનું ગણી શકાય. બોર્ડની પરીક્ષા બાદથી જ આગળ જતા તે શું કારકિર્દી અપનાવશે, સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ, એ કઈ સ્ટ્રીમમાં જશે, કયા કયા જે ક્ષેત્રો છે તેમાં પોતાની એક સફળ કારકિર્દી તે બનાવી શકે, આ તમામ બાબતો એ બોર્ડની પરીક્ષાના પરિણામ પરથી નક્કી થતી હોય છે. એટલા માટે ખૂબ જ મહત્વ તેને આપવામાં આવતું હોય છે. અને એવામાં સૌથી પહેલાં બાળકોની જે માનસિક સ્થિતિ છે, બાળકોની જે પ્રકારની ઈચ્છાઓ, અપેક્ષાઓ હોય છે, એમની મનસ્થિતિને સમજીને આપણે કેવી રીતના વધુને વધુ બાળકો તણાવ મુક્ત રહી શકે એ આજની ચર્ચામાંથી ક્યાંક નિષ્કર્ષ શોધવાનો આપણે પ્રયાસ કરીશું. વધુ સમયને લેતા હવે જે ત્રણ વિદ્યાર્થીઓ જોડાયા છે એમનો હું પરિચય આપી દઉં. આપણી સાથે જોડાયા છે ISHAN SANGHVI. ઈશાન ધોરણ દસની અને ધોરણ બારની બંને પરીક્ષાઓ આપી ચૂક્યા છે. હાલ તેઓ કોલેજમાં ભણી રહ્યા છે, પ્રથમ વર્ષમાં છે. ઈશાન પાસેથી એ સમજવાનું છે કે એમના સમયમાં એમણે કેવા પ્રકારની તૈયારીઓ કરી છે. સાથે જ જોડાયા છે યુગ સાખરેલિયા. યુગ અત્યારે ધોરણ અગિયારમાં છે અને ધોરણ દસની પરીક્ષા આપી ચૂક્યા છે, એટલે પ્રથમવાર જે કોઈ પણ વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી છે એમણે યુગ પાસેથી થોડીક ટિપ્સ મેળવવાની છે, થોડું માર્ગદર્શન મેળવવાનું છે કે કેવી રીતને જે પરીક્ષા છે એ પરીક્ષાનો એક આખો સમયગાળો તેમણે પસાર કર્યો છે. રીચા વેકરિયા પણ આપણી સાથે જોડાયા છે. અત્યારે બીસીએમાં ભણી રહ્યા છે રીચા, અને રીચાએ ધોરણ દસ અને ધોરણ બાર બંને પરીક્ષાઓ આપી છે, બિલકુલ ઈશાનની જેમ જ. એટલે એમના સમયમાં પણ કેવી રીતના માહોલ હતો, કેવી રીતના જે તમામ પાસાઓ જે છે પરીક્ષાને લગતા, કેવી રીતના માતા પિતા શિક્ષકો મદદરૂપ થયા, કેવી રીતના સ્કૂલ મદદરૂપ થઈ, આ બધી જ બાબતો તેમની પાસેથી જાણવી છે. અને આશા રાખીએ છીએ કે આજે ચર્ચા છે એ ચર્ચા જે અત્યારે હાલ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે વિદ્યાર્થીઓનો થોડો ઘણો તેમનો સ્ટ્રેસ ઓછો કરવામાં હેલ્પફુલ બની રહે. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં, યુગ, રીચા અને ઈશાન.
Thank you ma'am.
પહેલો સવાલ રીચા આપનાથી જ પૂછવો છે. સામાન્ય રીતે છોકરીઓ થોડીક ઘણી ભાવુક ગણાય છે અને છોકરીઓ એ થોડીક વધારે શિસ્તમાં પણ ગણાય છે કે તેમનામાં સામાન્ય રીતે છોકરાઓ કરતા વધારે શિસ્ત જોવા મળે છે જ્યારે એકેડેમિક્સની વાત આવે છે. ઘણીવાર એવું પણ બહાર આવ્યું છે કે ધોરણ દસના જ્યારે પરિણામો બહાર આવે, ધોરણ બારના પરિણામો જ્યારે બહાર આવે ત્યારે છોકરીઓએ મેદાન માર્યું હોય. હવે મારે એ પોઈન્ટ ઓફ વ્યૂથી સમજવું છે કે આપે પોતે જ્યારે પરીક્ષા આપી હતી આપના ઘરમાં કેવો માહોલ હતો? કેમ કે છોકરીઓ પાસેથી સારા પરિણામની વધારે ક્યાંક અપેક્ષાઓ રાખવામાં આવતી હોય છે. કેવી રીતના વાતાવરણ હતું, વાતાવરણની પહેલા તો વાત કરીએ અને આપે કેવી રીતના પ્રિપરેશન કરી?
સૌથી પહેલા તો આ વખતે જે રિઝલ્ટ આવ્યું હતું, જે બોર્ડ પાસ કર્યા પછી, તો આ વખતે જે રિઝલ્ટ હતું અચાનક હતું કે કોઈને ખબર નહોતી, અગાઉ ડેટ રિલીઝ નહોતી થઈ કે બોર્ડનું આ રિઝલ્ટ આવવાનું છે આ તે. એટલે પહેલા તો બધા શોકમાં હતા કે આવતીકાલે જ રિઝલ્ટ ડિક્લેર થાય છે, અને એક અંદરથી હોય ને કે એક એક્સાઇટમેન્ટ હતી કે ભાઈ શું રિઝલ્ટ આવશે, જે આપણે ધાર્યું છે એ પ્રમાણે આવી જશે કે નહીં. અને પેરેન્ટ્સને આમ અચાનક શોક લાગ્યો કે ભાઈ આવતી જ કાલે રિઝલ્ટ છે, નહીંતર રિઝલ્ટના થોડાક દિવસ પહેલા જાણ થઈ જાય છે સ્ટુડન્ટને, પણ આ વખતે જે સડનલી અચાનક જ એનાઉન્સમેન્ટ થયું કે ભાઈ રિઝલ્ટ આવી જશે, અને એના લીધે જે એકદમ શોકિંગ માહોલ હતો, એક દિવસ શોક ઉપર રહ્યો, પછી બીજે દિવસે તો સવારે નવ વાગે જે રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારે બધાને આમ એકદમ આમ કે નહીં, એક્સપેક્ટેડ જે હતું એ રિઝલ્ટ આવી ગયું. પેરેન્ટ્સને પણ ખુશી હતી, સ્કૂલને પણ, કારણ કે સ્કૂલની જે મહેનત હતી, પેરેન્ટ્સની મહેનત હતી, ઇવન બધા સ્ટુડન્ટની કે મતલબ જે એ લોકોએ મહેનત કરી એ પ્રમાણે રિઝલ્ટ આવ્યું. અને રિઝલ્ટનું વાતાવરણ તો ઘણા માટે શોક હોય છે, ઘણા માટે શું કહેવાય ખુશીનો માહોલ હોય છે, ઘણાને અનએક્સપેક્ટેડ થોડુંક રિઝલ્ટ હોય તો એના માટે થોડુંક દુઃખનો માહોલ હોય, પરંતુ રિઝલ્ટની રાહ બધાને હોય છે કે ભાઈ આપણું રિઝલ્ટ કેવું હતું. એ દિવસ
પ્રિપરેશનની વાત કરીએ રીચા, પ્રિપરેશનની જ્યારે આપણે વાત કરીએ તો ટાઈમ શેડ્યુલ ખૂબ મહત્વનું હોય છે. આપે કેવી રીતનું આપનું ટાઈમ શેડ્યુલ બનાવ્યું હતું કે જેથી દરેક જે બાબતો જેના ઉપર ધ્યાન આપવાની છે એ દરેક કોચિંગનો ટાઈમ હોય કે પછી સ્કૂલનો ટાઈમ હોય કે આપણા પોતાના રીડિંગનો ટાઈમ હોય અને બધું એકસાથે સચવાઈ જાય એવું ટાઈમ શેડ્યુલ કેવી રીતે બનાવવું?
ટાઈમ શેડ્યુલમાં તો સૌથી પહેલા તો સવારે જો કોઈને સવારે વાંચવાની ઈચ્છા થતી હોય વહેલું ઉઠવાની અને વાંચવાની, તો બધાના અલગ અલગ ટાઈમ ઉપર હોય કે ભાઈ કોઈને સવારે વાંચવું ગમતું હોય, કોઈને મોડે સુધી રાતે વાંચવું ગમતું હોય. તો મને સવારે વહેલું ઉઠીને વાંચવું ગમતું, એટલે અ સવારનો સમય એવો હોય છે કે જે શાંત વાતાવરણ હોય, અને જ્યારે કોઈ સ્ટુડન્ટ સવારે વહેલી સવારે ઉઠીને વાંચવા બેસે ને તો એનું રિઝલ્ટ વધારે આવે, કારણ કે મોડી રાત સુધી એવું થાય કે આખો દિવસ સ્ટ્રેસફુલ રહ્યો હોય ને તમે રાતે પાછું એનું બર્ડન વધારે કરો, એના કરતા તમને જે સવારે વાંચી અને જે તમને તમારું જે રિઝલ્ટ એનું પછી આવે એક્ઝામનું એ બહુ સારું આવે, કારણ કે સવારે તમે શાંત વાતાવરણમાં અને પછી તમારે સ્કૂલ હોય, પેપર હોય સ્કૂલના, આફ્ટર સ્કૂલ કે ભાઈ તમે જ્યારે ઘરે આવો ત્યારે થોડી વાર ફ્રેશ થાવ, એવું નહીં કે ભાઈ આખો દિવસ સાત આઠ કલાક વાંચ્યા જ કરો, ફ્રેશ થાવ, તમને કોઈ બી એન્ટરટેનિંગ પ્રોગ્રામ ગમતા હોય તો પ્રોગ્રામને થોડી વાર જોવો, તમે ગેમ્સને પ્રિફર કરતા હોય તો તમે ગેમ્સ રમો, કોઈ બી સોશિયલ મીડિયા સાથે કનેક્ટ હોય તો અડધી કલાક એને પણ પ્રિફર કરો. પણ સાવ સોશિયલ મીડિયા સાથે એટલું બધું અટેચ ન થઈ જાવ કે પછી આપણે આપણું રીડિંગ જ ભૂલી જાય. એટલે અને તમારું ટાઈમ ટેબલ એ રીતે નક્કી કરો અને એ રીતે રાખો કે તમારું બિઝી થઈ જાય અને તમારું બધું મતલબ ફ્રેશ જે તમે આખો ટાઈમ હોય એ પણ તમારે કવર અપ થઈ જાય.
હમ ઓકે, પણ પેરેન્ટ્સ તો મોટા ભાગે એવી સલાહ આપતા હોય છે કે ટીવી, મોબાઈલ, સોશિયલ મીડિયાથી તો દૂર રહેવું જોઈએ, સાવ ડિસ્કનેક્ટ થઈ જવું જોઈએ અને અમુક મહિનાઓ માટે તો ભૂલી જ જાવ કે તમારી પાસે મોબાઈલ છે. તો શું કહેશો હવે આવા જે પેરેન્ટ્સ આ જે એડવાઇસ આપતા હોય?
હા, મારા પેરેન્ટ્સે આવું ક્યારેય મારી સાથે, મતલબ મને એવું સજેશન ક્યારેય નથી આપ્યું કે ભાઈ તું ફોનથી દૂર રહે, તું ટીવી થી દૂર રહે. કારણ કે શેડ્યુલ આખું એવું હોય છે કે અમારે સ્કૂલનો ટાઈમિંગ હતો સવારે છ થી બપોર પછીના છ સુધી. એટલે હું જયારે સ્કૂલેથી આવું ત્યારે થોડીક વાર હું ટીવી જોઉં, થોડીક વાર મોબાઈલ યુઝ કરું, પણ પછી એક ટાઈમ ટેબલ હોય કે ભાઈ હવે આનો ટાઈમ પૂરો થઈ ગયો, કારણ કે એ જસ્ટ ખાલી તમે ફ્રેશ થવા માટે પેરેન્ટ્સનો હોય છે રેકમેન્ડ કે મોબાઈલ કે ટીવી થી દૂર રહો, પણ તમે સતત વાંચ્યા કરો ને તો એ બી કઈ તમારા મગજમાં એટલું બધું રહેવાનું નથી. એટલે ફ્રેશ જો તમને અધર એક્ટિવિટીઝ કરવી ગમતી હોય તો તમે એ એક્ટિવિટીઝ કરો, અધરવાઇઝ તમને ટીવી જોવું ગમતું હોય તો તમે અડધી કલાક ટીવી જોવો, અડધી કલાક સોંગ્સ સાંભળો, કે ભાઈ અધરવાઇઝ કોઈ સોશિયલ મીડિયા ઉપર તમે જે કોઈ તમારું કંઈ જોવું ગમતું હોય તો તમે એ બી જોઈ શકો. પણ ફ્રેશ ફ્રેશ થવા માટે જરૂરી છે, કારણ કે આખો દિવસ તમે વાંચ્યા કરો તો એ એનો કોઈ મતલબ નથી, એ ખાલી બસ તમે રટ્ટા માર્યું એના જેવું જ છે. એટલે થોડું ફ્રેશ જરૂરી છે.
ઓકે ઓકે, ઈશાન, શું કહેશો? ખાસ કરીને તમે જે બોર્ડની પરીક્ષા આપી છે, તમારા વખતે કેવી રીતના તૈયારી કરી હતી એ તો બધું પૂછજો, અને ખાસ કરીને હવે અમદાવાદમાં આ શરૂ કર્યું છે કે પ્રી બોર્ડ લેવા માંડ્યા છે. પ્રી બોર્ડ એટલા માટે કેમ કે ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે કે જેમને આઈડિયા આવે કે પ્રી બોર્ડ જો આપી દીધી હોય તો એમને એ બાબતનો ખ્યાલ આવે કે એકચ્યુઅલ જ્યારે આપણે બોર્ડની પરીક્ષા આપીશું ત્યારે કેવી રીતના આપવાની છે, કદાચ કોઈ ભૂલો થઈ હોય તો શું કરવું, શું ન કરવું, એ બાબતનો પહેલેથી વિદ્યાર્થીને ખ્યાલ રહે એના માટે પ્રી બોર્ડની એક એરેન્જમેન્ટ કરવામાં આવી છે. શું કહેશો કે કેવા પ્રકારનું આ આ દરેક જગ્યાએ હોવો જોઈએ એવું લાગે છે આપને?
એટલે પ્રી બોર્ડ પ્રી બોર્ડ એક એવી વસ્તુ છે જેમાં મતલબ કેવું કે તમને ખબર પડશે કે તમે બોર્ડમાં કેવી રીતે પ્રિપરેશન કરવાના છો.
હમ
અને પ્રી બોર્ડ આપો તે એટલે ત્યાં સુધી તમને આમાં કેવું હોય છે કે ત્યાં સુધી કોઈ પ્રિપેર કરતું નથી એટલું બધું. પ્રી બોર્ડ પછી કે બોર્ડની એક્ઝામ છે એટલું થોડું તમને સ્ટ્રેસ આવશે કે પ્રી બોર્ડ પછી હવે થોડું ભણવું જોઈશે.
હમ
એટલે એ પ્રમાણે પ્રી બોર્ડમાં મહેનત કરવી જોઈએ.
હમ
અને બીજું તો એ જ કહીશ કે ટેક્સ્ટબુક ઉપર વધારે ફોકસ કરો, કારણ કે કંઈ બી બહારનું આવવાનું નથી. ટેક્સ્ટબુક જેટલી કરશો એના ઉપરથી જ બધું આવશે.
હમ
અને એવી રીતે તમારો એક ટાઈટ, કેવું કહેવાય કે એક શેડ્યુલ બનાવી રાખો કે આ ટાઈમે આ કરવાનું છે, આ ટાઈમે આ.
હમ
એ તમે નહીં કરો તો પછી નહીં મેળ પડે.
અચ્છા, પણ હવે આ આઈએમપી નો ટ્રેન્ડ તો ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે કે ભાઈ આઈએમપી આપીએ છીએ અને વોટ્સએપ ગ્રુપમાં ફોરવર્ડ થાય આઈએમપી, બસ એટલું જ વાંચી લેવાનું ને એટલું જ પરીક્ષામાંથી પૂછાશે.
ના ના, એટલે એના એના ઉપર એટલું બધું એટલે આમ બહુ એવું વિશ્વાસ નહીં કરવાનો કે બોર્ડમાં તો કઈ બી આવી શકે, એટલે બધું તમારે કરવું જ પડે.
હમ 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 હમ. થોડું મને જણાવો ઈશાન, તમારા વખતે તમે કેવી રીતના પ્રિપેર કર્યું હતું? તમને એવું લાગે છે કે કોઈ આમ એક્ઝેક્ટ કોઈ આમ પ્લાન એવું હોઈ શકે કે બસ આ જ ફોલો કરો તો પછી બધું એકસાથે સચવાઈ જાય ટાઈમ શેડ્યુલમાં?
ના ના, એટલે મારા વખતે તો બધું કેવું કે મસ્તી સાથે ને બધું સાથે જ ભણવાનું થયું હતું. એટલે એવું નહીં, પ્રી બોર્ડ પછી જ મેં એકચ્યુઅલી પ્રોપરલી ભણવાનું ચાલુ કર્યું હતું, કારણ કે પ્રી બોર્ડ સુધી બસ બધા મસ્તી જ.
વધારે શેમાં પ્રિપેર કરવાની જરૂર છે? કેમ કે જનરલી એવું હોય છે કે બહુ જ સ્વાભાવિક છે કે સાયન્સ ને મેથ્સ ને એ બધામાં પ્રિપરેશનની વધારે જરૂર પડતી હોય, તો બીજામાં આપણે વધારે ધ્યાન નથી આપતા.
હા, એટલે મેઇન મેઇન સબ્જેક્ટ જ એ છે ને. હવે ટેન્થની વાત કરીએ તો સાયન્સ સાયન્સ અને મેથ્સ ઉપર જ વધારે ફોકસ કરવાનું, કારણ કે ગુજરાતી, સંસ્કૃત ને એ બધું તો થઈ જાય મોસ્ટ પ્રોબેબલી, કારણ કે એ બધું ખાલી ગોખવાનું હોય. મેથ્સ ને સાયન્સમાં કેવું છે, તમારે થોડું સમજીને કરવું પડે.
હમ
અને ટ્વેલ્થની વાત કરીએ તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ સિમ્પલ. ફિઝિક્સમાં હવે જે રીતે મારા વખતે ફિઝિક્સમાં એમસીક્યુ સખત અઘરા આવ્યા હતા બોર્ડમાં, એટલે એમસીક્યુ ઉપર વધારે ફોકસ કરો, કારણ કે થિયરી તો તમે વાંચીને તમે આવી જશે મગજમાં, એટલે તમે કહી શકો કે તમે ગોખીને બી કરી લો.
હમ
પણ એમસીક્યુમાં કેવું છે કે તમારે મગજ દોડાવવું પડે કે કેવી રીતે, કઈ રીતે કઈ ફોર્મ્યુલા આવશે. હવે કેલ્ક્યુલેટિવ સમજાય તો કઈ ફોર્મ્યુલા વાપરવાની, થિયોરેટિકલ સમજાય તો તમારે ટેક્સ્ટ બુક વાંચેલી હશે તો આવડશે, એટલે એ પ્રમાણે જવાનું.
હમ
અને મેથ્સમાં તો સિમ્પલ તમારે સોલ્વ જ કરવું પડશે, પ્રેક્ટિસ વગર કંઈ નહીં થાય. એટલે
ઓકે, એટલે સાયન્સ અને મેથ્સ સ્ટીલ વધારે પ્રેક્ટિસની જરૂર છે.
રાઈટ રાઈટ હા
થિયોરેટિકલ જે સબ્જેક્ટ છે, પણ થિયોરેટિકલ સબ્જેક્ટના પછી આન્સર્સમાં એ વધારે પાછા ટાઈમ કન્ઝ્યુમિંગ હોય. હવે આ મારે ખાસ ટિપ્સ આમાં બહુ જ જરૂર છે ઈશાન, વિદ્યાર્થીઓને ટિપ્સની, કે ટાઈમ જે છે, ટાઈમ ફટાફટ ખૂટી જતો હોય છે.
હા.
આપણે જ્યારે સ્ટાર્ટિંગમાં પેપર જ્યારે હાથમાં આવે એ વખતે હજી સવાલો વાંચે, ભલે રીડિંગ માટે એક્સ્ટ્રા ટાઈમ આપતા હોય છે, પણ તેમ છતાં જ્યારે લખવાનું શરૂ કરીએ છીએ એક વખત ત્યારે બહુ જ એવું થતું હોય છે કે સ્ટાર્ટિંગના સવાલોના જવાબ વ્યવસ્થિત લખવામાં આપણે વધારે ટાઈમ આપી દીધો અને એના કારણે પાછળના જે સેક્શન્સ હોય છે એના જવાબમાં ટાઈમ ખૂટ્યો. હવે આવું ના થાય એના માટે શું કરવું જોઈએ?
હવે જે આગળની દસ મિનિટ આપે છે લોકો વાંચવા, એ શેના માટે આપે છે? કે તમે જુઓ કે તમને કયા ક્વેશ્ચન્સ આવડે છે અને કયા નથી આવડતા, એના ઉપર વધારે ફોકસ કરો.
હમ
પણ મારા ખ્યાલથી પહેલા તમે જે ફોર માર્કર હોય કે જે બી જે મોટા ક્વેશ્ચન્સ હોય એના ઉપર ફોકસ કરો કે એમાંથી જે આવડે છે પેપર ત્યાંથી ચાલુ કરો લખવાનું, કારણ કે આગળથી ચાલુ કરશો અને પછી ટાઈમ ખૂટ્યો તો પાછળના જે વધારે માર્કરના જે ક્વેશ્ચન્સ છે એ બધા છૂટી જશે. પણ અગર તમે પાછળથી ચાલુ કરશો તો આગળ જે ટુ માર્કરના ચલો એક બે છૂટ્યા તો ચાર માર્ક જશે, પણ પાછળના એક બે છૂટ્યા તો આઠ માર્ક જશે. એટલે એ પ્રમાણે તમારે પ્રિપેર કરવું પડે.
ઓકે, ફાઇન. યુગ, તમે પોતે જે ટેન્થની એક્ઝામ આપી, સૌથી પહેલા તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? બસ પહેલા એક્સપિરિયન્સ જાણીએ, એના પછી હું આગળ પૂછીશ તમને.
અ, મારે જે વખતે જ્યારે બોર્ડ્સની એક્ઝામ હતી ટેન્થમાં, ત્યારે સ્ટાર્ટિંગમાં તો બહુ નર્વસનેસ થતી કે આ આટલું બધું છે, બધા રિલેટિવ્સ ને બધા ઘણા બધા કીધું બોર્ડ છે, બોર્ડ છે, ભણવામાં ધ્યાન આપો એમ. જો કે મેં મારે પહેલેથી ધ્યાન તો હતું જ નહીં, જેમ કે ઈશાને કીધું, હું મારે પણ એમ જ હતું. મેં પ્રીબોર્ડ વખતે જ મેં સ્ટાર્ટ કર્યું હતું ભણવાનું અને એ જ રીતે ધીમે ધીમે જે ત્યારે પણ મારે બેકલોગ ત્યારે પણ ક્રિએટ થયા હતા, જે પછી પ્રીબોર્ડ્સમાં જે કન્વર્ટ સારામાં થયા છે ને એના લીધે મારી બોર્ડ્સની એક્ઝામ સારી ગઈ છે. અને બોર્ડ્સ ખાલી નોર્મલ.
ઓકે, એટલે જે પ્રી બોર્ડની વાત કરીએ છીએ એ પ્રી બોર્ડનો અખતરો સફળ થયો એમ કહેવાય કે એ જે એક ડિસિઝન લીધું છે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે એ એકચ્યુઅલી સક્સેસફુલ છે એવું કહેવાય.
હા હા, કે અમારે પણ અહીંયા અમારા વખતે ચાર પ્રી બોર્ડ્સ થઈ હતી. પ્રી બોર્ડ્સમાં તો કે કે ફર્સ્ટ સેકન્ડ પ્રી બોર્ડ્સમાંથી ને તમને ખબર પડી જાય કમ્પ્લીટ પેપર પેટર્ન પણ એમ, સિટિંગ અરેન્જમેન્ટ પણ એમ હતું અમારે.
હમ
અને સેમ હોલ ટિકિટ્સ છે જે કેટલી ઇમ્પોર્ટન્ટ છે એ બધી વસ્તુ જે પણ આપણે સિસ્ટમ જે બોર્ડ્સમાં હતી ને સેમ અમારે અહીંયા અમારા ઇન્સ્ટિટ્યૂટમાં લેવાની હતી, તો એ જ પ્રમાણે અમે પ્રિપેર કર્યું છે. તો એ પ્રિપેર થયા અને ત્યાં જઈને પછી એવું એવું નહીં કે આપણે કંઈક અલગ એક્ઝામ આપીએ છીએ, એવું જ કે બસ અમે પ્રી બોર્ડ જ દેવાની છે, એની જેમ જ હતું બધું.
હમ હમ બિલકુલ, એટલે મેન્ટલી સ્ટ્રેસ થોડો ઓછો થાય છે પ્રી બોર્ડ થી એવું આપણે કહી શકીએ.
હા.
અચ્છા યુગ, મને એવું જણાવો કે હવે આ ક્વેશ્ચન એકચ્યુઅલી મારે વારાફરતી તમને ત્રણેયને પૂછવો છે, પણ યુગ તમે પહેલા જવાબ આપજો, પછી ઈશાન અને રીચા તમે જવાબ આપજો. હવે આ જે રિલેટિવ્સ આવતા હોય છે ચોકલેટો લઈને, પેન લઈને, આ થવું જોઈએ કે ન થવું જોઈએ? કેમ કે તમે લોકો આપી ચુક્યા છો, મને પહેલા એવું કહો કે આ હોવું જોઈએ કે આ પ્રથા બંધ કરી દઈએ આપણે? યુગ.
પ્રથા તો છે ને હવે આપણે વર્ષોથી જાળવી રાખી છે. બધા ઈ જ છે કે તમે આવો ગિફ્ટ લઈને આવે કે પેન લઈને આવે કે તમે આ પેનથી લખો, તમારી એક્ઝામ સારી જશે. મને તો ઘણા બધા રિલેટિવ્સ આપ્યા હતા. મારી પાસે નવ થી દસ પેન ભેગી થઈ હતી, જે કે બધાએ કીધું હતું કે એક એક પેપરમાં લખજો એમ, થોડુંક થોડુંક લખજો બધામાંથી, એવી રીતે.
હમ
સેમ બસ રિઝલ્ટ આવી ગયું એટલે પછી મીઠાઈ લઈને આવે કે કોંગ્રેચ્યુલેશન્સ ને એવી રીતે બધું. કે આ પ્રથા તો આમ સારી છે, સ્ટુડન્ટ્સ માટે સારી છે, કેમ કરતા ફાયદો ત્યાં આપણો જ છે.
પણ રિલેટિવ્સ આવે પેન, બધું પેન લઈને અને પછી બધું કેટલું બધું પૂછે, તો તમારો એમાં ટાઈમ ના જાય જે રીડિંગનો ટાઈમ તમારો હોવો જોઈએ?
એ તો છે, પણ હવે આપણે બે મિનિટ દઈએ કે કે બે મિનિટ બસ તમે હાય હેલો કરીએ, કેમ છો એમ, બસ આપણે નોર્મલ જે વાતો થતી હોય એની જેમ જ કે કે
અચ્છા, ઓકે ઓકે. રીચા, તમારા વખતે કેટલી પેનો તમે ભેગી કરી?
પેનો તો નહીં, કારણ કે અમારે ત્યાં છે ને પેનનો રિવાજ નથી. અમારે ખાલી ત્યાં ફોન કરીને બસ એમ જ કહેવામાં આવે કે ભાઈ બોર્ડ છે, ધ્યાન રાખજો, તમે ધ્યાન રાખીને લખજો. બસ તમને ઇન્સ્ટ્રક્શન વધારે પ્રોવાઈડ થાય, પેન કરતા ઇન્સ્ટ્રક્શન વધારે આવે કે તમારે છે ને હવે બોર્ડ છે આના ઉપર હવે બસ જો દસ જ દિવસ છે, હવે જાજુ નથી, હવે દસ જ દિવસ છે, હવે કઈ પાછળ જાજુ નથી, જેટલું ખેંચ્યું ને એટલું હવે ખેંચવાનું નથી. એટલે આવી સલાહ વધારે આપી છે, પેન આવી જોઈએ ને એના કરતા સલાહ વધારે આવી છે એકચ્યુઅલીમાં.
હમ. તો એ સલાહ પણ ના મળવી જોઈએ ને, સલાહમાં કેટલો સમય જાય છે.
હા, એ ક્યારેક ક્યારેક એવું થાય કે ભાઈ અમુક રિલેટિવ્સ એવા હોય કે ભાઈ એને જસ્ટ કે બેસ્ટ ઓફ લક કેવા ફોન કર્યો હોય, પણ બેસ્ટ ઓફ લકમાંથી ટોપિક જ ચેન્જ થઈ જાય, તમે કંઈક બીજા જ રસ્તે એની સાથે વાત કરવા માંડો. અને આમ તમે જુઓ તો ઘણા રિલેટિવ્સ કે એક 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 જો તમને ફોન કર્યા કરે તો સ્ટુડન્ટનો ટાઈમ જાય, અને અને પ્લસમાં કે બધાનો જે સજેશન હોય ને એ એક બરાબર નો હોય, કોઈ નેગેટિવમાં સજેશન આપે, કોઈ પોઝિટિવમાં સજેશન આપે, તો એનાથી ક્યારેક સ્ટુડન્ટને અલગ ઇફેક્ટ થઈ શકે એમ બોર્ડ્સ પેલા કે ભાઈ નહીં આમ થશે તો તેમ થશે તો, એટલે ભાઈ એવું બહુ ધ્યાનમાં ન રાખીને આપણે આપણી રીતે જ આગળ ચાલવું જોઈએ, મારું માનવું તો એવું.
હમ
કારણ કે તમે કોઈને ના તો ન જ કહી શકો કે ભાઈ તમે અમે તમે અમને ફોન ના કરો કે ભાઈ તમે અમને વિશ ના કરો.
હમ હમ.
સો પછી આપણે આપણી રીતે જ એડજસ્ટ કરવું પડે.
ઓકે ઓકે, ઈશાન, શું કહેશો? રિલેટિવ્સ ના બધા ફોન આવતા હોય ને રિલેટિવ્સ ફાઈવ સ્ટાર લઈને તમારા ઘરે આગમન થાય એમનું, પછી કેવી રીતના એમને એટેન્ડ કરવા કે ન કરવા?
હમ. ના, હવે આમાં કેવું છે, જો રિલેટિવ્સ આવવાના છે એ આપણને ખબર છે, એટલે મમ્મી પપ્પા કહી જ દે પહેલેથી કે પાંચ જ મિનિટ બેસવાનું છે, પછી અંદર જતા રહેવાનું ભણવા, એવું. અને આમાં કેવું છે કે રિલેટિવ્સ આવે, હવે છેલ્લા દિવસોમાં આગળ તમે કંઈ કર્યું નથી તો છેલ્લા દિવસોમાં વાંચીને કંઈ થવાનું નથી. પ્રિલિમ પછી અમે તમે જો મહેનત કરવાની ચાલુ કરી દીધી હોય પ્રોપરલી, તો પછી પાછળના દિવસોમાં રિલેટિવ્સ આવી રહ્યા છે, તેમની જોડે બેસવાનું અડધો કલાક કલાક.
હમ હમ.
એમાં પછી તમે અડધો કલાક કલાક વાંચો એવું બતાવવાનું કે તમે વાંચો છો, એકચ્યુઅલી તમે કંઈ વાંચતા નથી હોતા. જે મોબાઈલ જે યુઝ કરવાનો હોય કે જે બી જે કરવાનું હોય, એટલે એવું કે પ્રિલિમ પછી તમે અગર પ્રોપરલી મહેનત કરી લીધી હોય તો પાછળના દિવસોમાં વાંચવાની જરૂર નથી, એવું.
ઓકે ઓકે, અચ્છા, હવે આમ આપણે પ્રોગ્રામ જે છે, આપણે પ્રોગ્રામ થોડું આપણે એન્ડ કરી રહ્યા છીએ, પણ એ એક સવાલ મારે એ રીતે પૂછવું છે કે મિસ્ટેક, કેમ કે આપણે શું કરવું એના વિશે તો ઘણી બધી ચર્ચા કરીને ઘણી બધી એડવાઇસ આપણે આપીએ છીએ. જનરલી શું નથી કરવાનું એ પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે ઈશાન, સૌથી પહેલા આપણે શું ન કરવું જોઈએ? કઈ એવી કોમન મિસ્ટેક છે જે સ્ટુડન્ટ્સ કરતા હોય છે? તમે પોતે પણ જો કોઈ મિસ્ટેક કરી હોય અને શું કહેશો સ્ટુડન્ટ્સને કે ભાઈ, આ તો બિલકુલ જ ન કરતા?
એટલે મિસ્ટેક્સમાં તો જોવા જઈએ તો પેપર જ્યારે તમે લખો ત્યારે બહુ નીટ નીટલી લખો કે જે બી ચેકર્સ છે, જે બી ચેક કરવાના છે પેપર, એ પ્રોપરલી જોઈ શકે કે આ આન્સર પછી આ કમ્પ્લીટ થયો અહીંયા અને અહીંયાથી નેક્સ્ટ આન્સર ચાલુ થયો, તે તમને પ્રોપરલી આઈડિયા આવે. હવે તમે ભેગું ભેગું લખ્યું હશે તેમને બી કંઈ ખબર નહીં પડે ને ફટફટ માર્ક્સ મૂકી દેશે અને ઓછા આપશે. તમે પ્રોપરલી સિસ્ટમેટિક વેમાં લખ્યું હશે તો પ્રોપરલી એ લોકો માર્ક્સ મૂકી શકશે કે આમાં આને બધું જે બી પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે એને લખ્યા છે તો ચારમાંથી ચાર આપશે, અને જો નહીં લખ્યા હોય તો પછી ના મળે એવું. હવે મેં જે જે રીતે પહેલા કીધું હતું કે ફોર માર્કર પહેલા લખો, પછી થ્રી માર્કર લખો અને પછી ટુ માર્કર લખો.
ઓકે.
પહેલા પહેલા શોર્ટ આન્સરથી ના ચાલુ કરો, કારણ કે છૂટશે તો ફોર માર્કરની વધારે વેલ્યુ છે
હમ હમ
નહીં, અને ટુ માર્કર છૂટશે તો હજુ ચાલે કે બે ત્રણ છૂટ્યા તો છ માર્ક જશે, તો પેલામાં વધારે, એટલે જે માર્ક્સ માર્ક્સ રીતે જોવાનું હોય તો પછી ફોર થ્રી ટુ એવી રીતે લખવું જોઈએ.
Okay okay Richa.
Yes, પહેલા તો છે ને ઉતાવળ ન કરવી અને બહુ ઓવર થિંકિંગ ન કરવું એક્ઝામના આગલા દિવસે ને ઉતા પેપર લખવા ટાઈમે તો બહુ ઉતાવળ કરવી જ નહીં. અને જેમ ઈશાને કીધું એમ કે ભાઈ ફોર માર્કર્સ છે પહેલા લખો, કારણ કે બધા સ્ટુડન્ટની સ્પીડ સેમ ન હોય પેપર લખવા ટાઈમે. કોઈ સ્પીડથી પેપર પૂરા કરી શકતા હોય તો કોઈ એટલી સ્પીડથી ન કરી શકતા હોય.
હમ
તો તમે જેમ ઝાઝા માર્ક્સ વાળું છે એ તમે પહેલા લખ્યું હોય ને તો એ તમને કવર અપ કરવામાં ઇઝીલી, અને રાઇટિંગ નીટ એન્ડ ક્લીન રાખવાના, એટલે સામેવાળાને છે ને ચેક કરવામાં બર્ડન ન લાગે. એટલે એ પછી ફટાફટ ફટાફટ તમારું રાઇટિંગના લીધે બી તમારું પ્રેઝન્ટેશન બહુ સારું દેખાય આવે પેપરનું.
હમ ઓકે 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 યુગ, ઓવરઓલ પ્રેઝન્ટેશનની વાત છે, જે વધારે માર્ક્સ વાળા છે એમાં વધારે મહેનત કરવાનું છે.
સો એક
આપ શું ટિપ્સ આપશો, શું ન કરવું જોઈએ?
અ, જો મેં તો અ, મેં ઊંધેથી ને સ્ટાર્ટ કર્યું હતું. જ્યારે મારી પહેલી જે હતી ને ત્યારે તે મને સરે કીધું હતું કે કે પેલા તમને બહુ બર્ડન આવશે કે સ્ટાર્ટિંગમાં તમે વિચારી વિચારીને લખશો એટલે તમે એન્ડમાં પહોંચશો ને એટલે તમારું અટકી જ જશે, એકાદો ક્વેશ્ચન એવો છૂટશે જ. કેમ કરતા મેથ્સ જનરલી છે ને આપણે ટેન્થમાં લેન્ધી આવે, અ, કેમ કરતા સોલ્વ એમાં નકરું સોલ્વ જ કરવાનું હોય.
હમ
તો તમે સરે મને એમ સજેસ્ટ કર્યું હતું કે તમે પાછળથી સ્ટાર્ટ કરજો. તે તમે કે ત્યારે મેં પાછળથી સ્ટાર્ટ કર્યું ને તો મારે ઘણું બધું આમ કવર અપ થઈ ગયું કે માર્ક્સ છે ને મારા છૂટે નહીં કે અને પેપર બધું કમ્પ્લીટ.
ઓકે, એટલે એન્ડના એન્ડના સેક્શન થી સ્ટાર્ટ કરવાનું, એન્ડના જે સેક્શન હોય એના ક્વેશ્ચન્સ પહેલા લખી દેવાના, ઊંધું ચાલુ કરવાનું પેપર, એવું આપ કહી રહ્યા છો?
હા હા, એવું અ, એ કે મેં પર્સનલી એવું કર્યું હતું. અને તમ તારે એ પેટર્ન ફોલો કરવામાં બોર્ડ્સ કઈ તમ તારે ના નથી પાડતું કે કે તમે એવું જ નથી કે તમે આગળથી જ સ્ટાર્ટ કરો.
હમ
ત્યાં પણ એમાં મેં પેલા ગયા ને ત્યારે ઇન્વિજિલેટર જે હતા ને એમને મેં પૂછ્યું હતું કે આવું ચાલશે? તો એમે પણ કીધું હતું કે હા, ચાલશે, તમ તારે તમે વાંધો નહીં આવે. તો મેં પાછળથી જ ત્યારથી સ્ટાર્ટ કર્યું હતું.
ઓકે, તો ટીચર્સે પૂછપરછ પૂરતી કરી લેવાની અને જો શક્ય હોય તો પાછળથી શરૂ કરવું, જેથી ટાઈમ ન ખૂટે.
હા,
તો એટલે સમય કેવી રીતના તમે ટાઈમ મેનેજમેન્ટ કરો છો એ સૌથી વધારે અગત્યનું છે.
ઇમ્પોર્ટન્ટ.
ઓકે, ઈશાન, યુગ અને રીચા, આપ ત્રણેય જોડાયા અને સરસ આપનું માર્ગદર્શન રહ્યું. આપે આપના જે અનુભવો પણ જણાવ્યા છે. હોપફુલી આ એક સારી ચર્ચા રહી હશે બોર્ડના તમામ વિદ્યાર્થીઓ માટે એવું લાગી રહ્યું છે. But thank you so much for joining us. Thank you very much.
Thank you so much.
Thank you.
તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં બોર્ડની પરીક્ષા અને બોર્ડની પરીક્ષા જે પસાર કરી ચૂકેલા છે, સમયગાળાને જે પરીક્ષા આપી ચૂકેલા છે એ વિદ્યાર્થીઓ પાસેથી ટિપ્સ અને માર્ગદર્શન મેળવવા માટેની આ ચર્ચા. અને આ જ પ્રકારે અલગ અલગ મુદ્દાઓ પર ફરીવાર મળીશું. હાલ રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.